મમ્મી, તમારે આજે કયું જ્યુસ પીવાનું છે? આખું અમારે મફતમાં આવે તો ડેરી જ ન દઈ દઈએ તને પીવડાવી એના કરતા તો.
ધુવાડા નીકળવા માંડ્યા ન્યા ગઈ તો.
બહાર તો દુકાનવાળા કદડો પીવડાવતા હોય, પાણીપુરી નો જોતા હાથા ખડખડ ખડખડ કરીને ખવડાવતા હોય, તમે ખાઈ લેતા હોય મજા રીતના.
મને તો બિલકુલ નથી ભાવતું.
યો બાપા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે વાગી ગયા છે 7 અને નરેશ આજે વહેલા ઉઠી ગયા હતા કા?
એટલે તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો હું અત્યારે આજે વહેલો એટલે ઉઠી ગયો, એક તો ગાય દોવાની હતી, એટલે પપ્પા નથી આજે નોકરીએ ગયા છે, એટલે ગાય દોવાની હતી એટલા માટે હું ઉઠી ગયો. મમ્મી ગાય દોઈ, સાઈડમાં મારે ઊભું પડે. અને બીજું એક મારા ઇન્સ્ટાગ્રામ માટે એક સ્પેશિયલ વિડીયો બનાવું છું, એના માટે વહેલો ઉઠી ગયો હતો. અને ઉઠીને આજે મોઢું નથી ધોયું, પણ આ સવારના 2-3 દિવસ છે થોડુંક નવા નાટક આપણે ચાલુ કર્યા છે. આ મેથીને એવું ખાવાનું, સવાર સાંજે મેથી પલાળી દીધી હતી અને એનું પાણી પી જવાનું, પછી જે મેથી હોય એ ખાઉં છું. અત્યારે કરું છું નવું નવું, તો આવું બધું ચાલુ જ રાખતો હોય છે.
તો એવું બધું ચાલે છે. દિત્યાબેન હજી સૂતા છે, આજે એની તબિયત થોડીક સારી છે. કાલે સાંજે દવા પી લીધી હતી તો રાત આખી સૂતી રહી છે, એટલે કાંઈ વાંધો નથી આવ્યો. અને મમ્મી ગયા છે ડેરીએ દૂધ દેવા માટે, ગાય દોવાઈ ગઈ છે. અને હવે હું છે ને ફટાફટ મારી રસોઈ કમ્પ્લીટ કરી લઉં, કેમ કે દિત્યાનું કાંઈ નક્કી નથી, જો એ ઉઠી જશે ને તો કાંઈ કરવા નહીં દે. અને મમ્મીએ જો અહીંયા છાશ બનાવવા પણ મૂકી દીધી છે. જો અહીંયા અમારી છાશ બનવાનું પણ ચાલુ થઈ ગયું છે, હમણાં છાશ બની જશે. જો અહીંયા બધા ઊભા છે, ધૂળીઓ અને ગૌરી ને મંગુ ને આ બાજુ મોઢા રાખીને. હજી આપણે રોટલી બનાવવાની બાકી છે હો. હું આવી ને એટલે એને એમ થાય કે આ રોટલી દેવા માટે આવી છે, એટલે આપણે સામે જોવા માંડે, પણ હજી રોટલી બનાવવાની જ બાકી છે, લોટ બાંધવાનો જ બાકી છે. તો હાલો ફટાફટ છે ને આપણે પહેલા રસોઈ કમ્પ્લીટ કરી લઈએ. ચાલો, તો અત્યારે વાગી ગયા છે 12:30 અને અમે જો જમીને ફ્રી થઈ ગયા છીએ. અને દિત્યા છે ને 12 વાગે છે ઉઠી, કેમ કે દવા સાંજે પીવડાવીને સુવડાવી હતી ને તો દવાનું ઘેન ચડી ગયું હોય કે ખબર નહીં કેમ શું થયું હોય, 12 વાગ્યા સુધી છે ઉતી રહીને અત્યારે ઉઠીને એને જો જમાડી દીધી છે. અને હવે એને છે ને પાછી દવા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો દિત્યા છે ને દવા એની હાથે જ પી લે, ક્યારે એને પકડીને પાવી નથી પડતી. અમારે દવા એને આપી દે ને એટલે એને હાથે દવા પી લે. તો આ વખતે તો છે ને આવડી મોટી ગોળી આપી છે એને. જો તો આ ગોળી છે ને એ દવા એની હાથે પી લે કા દિત્યા? જો દિત્યા છે ને આખી ગોળી કડકડ કડકડ કરી ગઈ. ચોકલેટ લાગે તને? દવા પીવામાં છે ને દિત્યા બહુ ડાય છે. બાકી અમુક છોકરાઓને તો પકડી નાક ચીપીને પાવી પડે કા.
હાલો લાવ્યા હાથીડા, મારા મંકી હાટુ આઈબ્રો લાવ્યા, મેકઅપ લાવ્યા. મંકી મારો.
એ માયરો, એ માયરો, ધોયો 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 મંકીને ધોયો. હૂતો નથી મંકી, હૂતો નથી, ધોયો.
અડધી રાત થાય.
ઓહો, અડધી રાત થઈને હૂતો નથી. આ જોતો ઠેકડા મારા માર છોકા. દવા પીવડાવી દીધી જો.
બોટલ એ મોટી.
તો આજે આપણે ફરીથી એક જ્યુસ બનાવવાનું છે અને આજે ઇન્ગ્રેડિયન્ટ્સમાં આપણી પાસે બનાના છે, એપલ છે અને ચીકુ છે. પણ આપણે દિત્યાને મમ્મીને પૂછી લઈએ કે એને શું પીવું છે આજે. દિત્યા, મમ્મી, તમારે આજે કયું જ્યુસ પીવાનું છે? એપલ, બનાના કે ચીકુ?
એપલ.
એપલ.
તો વાંધો નહીં. બાકી હમણાં એક એક મારે એપલ ને એક મારે ચીકુ ને તો પછી આડાઅવડું થાત. આજે પણ આપણે ફરીથી એપલ જ બનાવીએ. આજે થોડુંક અલગ રીતથી બનાવીએ. આની તારે પીવાનું છે?
ના, મને તો શેક ઓછા ભાવે.
હું જે એપલ શેક બનાવું તો એકવાર ચાખ તો ખરી, કે તો ખરી કે અમને કેવું લાગે. આજ આપણે જલપાન ધરાર ધરાર પીવડાવીશું, નહીં પીને તો નાક બંધ કરીને પીવડાવીશું. નાના છોકરા ન પીવડાવતા એવી રીતના આપણે એની પાસે ફીડબેક લેશું આજે.
મને છે ને દૂધની આઈટમ ઓછી ભાવે, એમાં આવા શેક ઓછા ભાવે એટલે.
તો ક્યાં તને આખો ગ્લાસ નથી આપવાનો, ખાલી 2 ચમચી જ આપવાનું છે. આખું અમારે મફતમાં આવે તો ડેરી જ ન દઈ દઈએ તને પીવડાવી એના કરતા તો. હાલો હાલો.
ના ના ના, નથી પીવું.
તો આજના વિડીયોમાં હું તમને સરખી રીતના બતાવીશ કે કઈ રીતના એપલ શેક હું બનાવું છું. જો પહેલાં તો એક આપણે મિક્સર લેવાનું છે. મિક્સર તમે બધા લઈ જ લેશો. મિક્સરની અંદર આપણે 1.5 ટીસ્પૂન જેટલી ખાંડ નાખશું, કે અમે અત્યારે 3 ગ્લાસ બનાવશું એના માટે આ પ્રકારની 1.5 ચમચી જેટલી નાખશું આપણે ખાંડ.
સુગર તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો. નરેશને તો ઓછી સુગર ભાવે તો એ ઓછી લેશે, એટલે એનું મોરા જેવું હોય તો એ પી લે, પણ તમને જો વધારે સુગર જોતી હોય તો તમે વધારે સુગર પણ લઈ શકો છો. એવું નહીં કે નરેશે કીધું એટલે નહીં લેવાની.
ચાલો તો હવે આપણે પહેલાં છે ને ખાંડને થોડીક ક્રશ કરી લેશું.
હા, ધુવાડા નીકળવા માંડ્યા ત્યાં ગઈ ત્યાં તો ધુવાડા ધુવાડા કરી દીધા.
આ ધુવાડા નીકળી જાય ભાઈ. હવે આપણી પાસે મેન કામ આવશે એપલને હરખું સુધારવાનું. એ આપણે બાકી રહી ગયું હતું, પણ આપણે સુધાર નાખીએ જલ્દીથી. તો એપલ શેક બનાવવા માટે અહીંયા મેં બધા મારા ઇન્ગ્રેડિયન્ટ્સ તૈયાર રાખ્યા છે. જો એમાં આપણી પાસે છે બદામ, કાજુ, કિસમિસ અને આનું નામ ક્રેનબેરી કે એવું કંઈક છે. મને એક તો એક્ઝેક્ટ આનું નામ નથી આવડતું, ક્રેનબેરી જ છે. એ હું નાખી કે નહીં નાખી હજુ છેલ્લે થોડીક ખબર પડશે. નાખી કે તો થોડીક જ નાખી, એક બે જ નાખી. અને બાકી આપણી પાસે થોડાક એપલ છે અને દૂધ અને ખાંડ. રેડી. ચાલો તો હવે આપણા અહીં એપલ છે, સફરજન છે, એ કટકા થઈ ગયા છે. હવે આને આપણે આની અંદર નાખી અને એને ક્રશ કરી નાખશું સરખી રીતના.
પેલા સફરજન જ ક્રશ કરવાનો નરેશ?
પહેલાં ખાંડ નીચે ક્રશ કરી નાખીએ એટલે શું છે સરખી રીતના મિક્સ થઈ જાય, ભૂકો થઈ જાય. બાકી પછી નાખીએ ને તો શું છે કે દાણા દાણા રહી જવાની શક્યતા રહે.
બધું ભેગું ક્રશ કરી નાખે તો ન હાલે.
નહીં નહીં, મજા ન આવે, એ બધું ભેગું ન થાય.
બહાર આપણે જ્યુસ પીવા જઈએ ત્યાં તો બધું ભેગું કરીને જ બધું કરતા હોય છે,
એક બહાર તો દુકાનવાળા કદડો પીવડાવતા હોય, પાણીપુરી નથી જોતા હાથા ખડખડ ખડખડ કરીને ખવડાવતા હોય, તમે ખાઈ લેતા હોય મજા રીતના.
પણ સ્વાદ એનો કંઈક અલગ જ આવતો હોય.
ચાલો તો અમે આપણો અહીં એપલ છે એ ક્રશ થઈ ગયું, એની અંદર અમે આપણે એડ કરી દઈશું દૂધ. જેટલા માણસો હોય એ પ્રમાણે દૂધ એડ કરી દેવું. જ્યારે કે અમારે 3 ગ્લાસ બનાવવાના છે તો અમે 2-2.5 ગ્લાસ જેટલું દૂધ એડ કરી દઈશું અંદાજિત. આ બધું અંદાજિતમાં આવી જાય મારે.
તો આની પહેલા જ્યારે નરેશે જ્યુસ બનાવ્યું હતું ને ત્યારે મારું રસોડું આખું છે ને ખરાબ કરી નાખ્યું હતું, માખી હજી સુધી જતી નથી. તો આજ છે ને મેં એક જુગાડ કરી દીધો છે એને, જોઈ લો મારો જુગાડ. અહીંયા છે ને મેં પોતું રાખી દીધું છે, એટલે જો દૂધ ઢોળાય ને તો પોતામાં ઢોળાય, એટલે એટલું બધું કાંઈ રસોડું કે આપણું પ્લેટફોર્મ બગડે નહીં. તો હવે જોઈએ એ ક્રશ કરે છે તો દૂધ ઢોળાય છે કે નહીં.
એમાં એવું છે, ઢોળાવાનું કારણ એ છે કે મિક્સર આપણે વાપરીએ છીએ બાબા આદમના જમાનાનું 32 વર્ષ જૂનું મિક્સર વાપરીએ છીએ, એટલે શું છે થોડાક કાણા પડી ગયા છે, એટલે થોડુંક શક્યતા રહી ઢોળાવાની.
હમ
જો હું ચાલુ કરું હો તો ઢોરા જોજો, મેં બાકી બરોબર જ રાખ્યું છે.
હમ ઓ બાપા, અહીંથી ધોડાય.
જો અહીંથી ઢોરાય, જો
હવે બધે હાથ આમ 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 કરો માં.
વાંધો નહીં, પણ થઈ ગયું છે રેડી. હવે આપણું અહીંયા મિલ્ક શેક થઈ ગયું છે તૈયાર. જો તમને દેખાડું, મિલ્ક શેક નહીં, આપણું આ apple juice, apple shake ready. વાહ, આ જોઈને જ આપણે તો ભાવી જાય હો ભાઈ. હજુ તો આમાં મારે ડેકોરેશન કરવાનું બાકી છે, આને ડેકોરેશનના જ પૈસા મળે છે તમને. ચલો તો હવે આપણું અહીંયા એપલ શેક થઈ ગયું છે તૈયાર. હવે એને આપણે ગ્લાસમાં એડ કરી અને ડેકોરેશન કરી અને પછી આને આપણે સર્વ કરશું. તો હવે આપણું જે એપલ શેક છે આપણે ગ્લાસમાં રાખી દીધું છે. હવે ડેકોરેશનમાંથી એની ઉપર પહેલાં બદામ નાખશું. બદામ આખી હતી એટલે થોડીક આપણે ક્રશ કરી નાખશું, જરાક જ, હાવ ભૂકો કરી નાખવો.
એમાંય પણ બદામનો જુગાડ સરસ કર્યો છે.
હા, એટલે હાવ ભૂકો નથી કરી નાખવો આપણે, જરાક આમ મીડિયમ મીડિયમ આંચ ઉપર. ચાલો હવે રેડી. એટલે હું છે મોટી બદામ રાખીએ એટલે દેખાય થોડીક મોટી મોટી. બદામની ઉપર આપણે કાજુ નાખશું. કાજુને આપણે ધોકાથી ક્રશ કરવાની જરૂર નથી, હાથથી જ થઈ જશે. ચાલો રેડી. કાજુ નખાઈ ગયા. હવે આપણે એની ઉપર આપણે કિસમિસ નાખી દઈશું, બે બે, વધુ નહીં નાખીએ. બાકી શું છે પછી ખાટું થઈ જાય. ક્રેનબેરીના આપણે એક એક દાણા નાખી દઈશું એટલે શું છે મજા આવે, દેખાવ સારો આવે જરાક. ચાલો તો હવે આપણો એપલ શેક થઈ ગયું છે તૈયાર. આવી જાઓ બધા પીવા માટે. ચાલો એપલ શેક અહીંયા થઈ ગયું છે તૈયાર. બધા અહીંયા છોકરાઓને તો અહીંયા રાખી દીધું છે ફોટો પાડવા માટે. હમણાં થોડીક વાર રાખ્યું. મમ્મી જો અહીંયા કવર તૂટી ગયું છે, રિપેર કરે પણ થાહે નહીં રિપેર. હવે રિપેર કરવાનું તો નથી, પણ મમ્મીને ઈચ્છા છે તો કરવા દઈએ થોડીક વાર રિપેર. ચાલો જલ્દીથી પહેલાં અહીંયા આવીને, તમે એટલું બધું કામ કર્યું ને તો હવે જલ્દીથી આવીને આમ આપણું એપલ શેક પી લો, કેવું છે મસ્ત. ચાલો તો જલ્દીથી આપણે પી લઈએ. જો બધા માણસો તો પી છે, જલપાએ તો પીધું જ નહીં, તો એઠી પાડીને પીવડાવવાની ટ્રાય કરી, નાક બંધ કરીને તોય ન પીધું. એ બહુ તોફાની છે. કાંદી ત્યાં હા પૂછી લે કેવું બન્યું?
મસ્ત છે.
મને તો બિલકુલ નથી ભાવતું.
યો બાપા, યુગને નથી ભાવતું. દિત્યા તને?
પી જવાનું છે.
મને નથી ભાવતું.
ભાઈ યુગનો વદાડ કરશે, યુગનો વદાડ કરશે, યુગ જેમ બોલે એમ.
તને ભાવે?
દિત્યાને તો ભાવે છે.
આમ હલાવીને પી જા.
હવે હું પેલા ચાખીને કહું,
આમ હલાવીને પી જા.
મસ્ત છે. આ છે ને થોડુંક મોરું થયું છે, થોડુંક ગઈકાલ કરતાં, પણ સારું છે.
મોડું. એ સારું.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 7 અને અમે જો થઈ ગયા છે રેડી, કેમ કે અમારા ગામમાં લગ્ન છે ને તો અમારે ત્યાં જમવા જવાનું છે. તો હું ને દિત્યાન થઈ ગયા છે રેડી. તો હવે અમે જઈએ છીએ જમવા, અહીંયા લગ્ન છે ને ગામમાં ત્યાં. તો અત્યારે વાગી ગયા છે 12:15 અને અમે અત્યારે એક લગ્નમાં ગયા હતા તો ત્યાં દાંડિયા રાસ હતા, દાંડિયા રાસમાંથી આવ્યા તો મોડું થઈ ગયું છે. તો હવે આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. જો તમને આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ફરી કાલે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ, બાય બાય.